આસામના કોકરાજહારમાં નકલી ગોલ્ડ ફ્લેક લાઇટ સિગરેટ્સનો મોટો જથ્થો ઝડપાયો. આસામના કોકરાજહારમાં નકલી ગોલ્ડ ફ્લેક લાઇટ સિગરેટ્સનો મોટો જથ્થો ઝડપાયો. આસામના કોકરાજહારમાં તાજેતરમાં જ મોટી માત્રામાં નકલી ગોલ્ડ ફ્લેક લાઇટ સિગરેટ્સનો જથ્થો ઝડપાયો છે. પોલીસ અને હાઈવે ઓથોરિટીએ સંયુક્ત ઓપરેશન ચલાવી આ નકલી સિગરેટ્સનો મોટો જથ્થો જપ્ત કર્યો હતો. આ ઓપરેશન દરમિયાન સ્થાનિક તંત્રએ ચોક્કસ ગુપ્ત માહિતીને આધારે કાર્યવાહી કરી હતી, જેમાં અનેક બોક્સ અને કાર્ટન નકલી બ્રાન્ડના સિગરેટ્સ પણ મળી આવ્યા હતા. નકલી સિગરેટ્સનું ઉત્પાદન અને વિતરણ કરનાર ગેંગ રાજ્યમાં વિવિધ સ્થળોએ આ જથ્થો પહોંચાડવા માટે સક્રિય હતી. પોલીસે જણાવ્યું, આ જથ્થો આસપાસના વિસ્તારોમાં વેચાણ માટે મોકલવામાં આવતો હતો અને તેની પાછળ સંભવિત રીતે આંતરરાજ્ય તસ્કર ગેંગ કાર્યરત છે. આ જથ્થાની કિંમત લાખો રૂપિયામાં હોવાનું અનુમાન છે. આ પ્રકારની નકલી સિગરેટ્સના વેપારથી સરકારને ટેક્સમાં મોટું નુકસાન થાય છે અને લોકોના આરોગ્ય પર પણ ગંભીર અસર પડે છે. તંત્રએ જણાવ્યું, આવા નકલી ઉત્પાદનોમાં હાનિકારક રસાયણો હોય છે, જે સ્વાસ્થ્ય માટે વધુ જોખમરૂપ છે. પોલીસે નકલી સિગરેટ્સના જથ્થો જપ્ત કરી વધુ તપાસ શરૂ કરી છે. હાલમાં પોલીસ અને સ્થાનિક પ્રશાસન દ્વારા સમગ્ર મામલે તપાસ ચાલી રહી છે અને નકલી સિગરેટ્સનો જથ્થો ક્યાંથી આવ્યો અને કોણે મોકલાવ્યો તેની તપાસ માટે કેટલાક શંકાસ્પદ લોકોની પૂછપરછ કરવામાં આવી રહી છે. તંત્રએ જાહેર જનતાને પણ અપીલ કરી છે કે તેઓ કોઈપણ શંકાસ્પદ પ્રવૃત્તિની જાણ તાત્કાલિક પોલીસને કરે.
আমি গোপন এখন খবৰ পাওঁ যে কণ্টেইনাৰ গাড়ী এখনত চিগাৰেট আহি আছে বুলি। তো এইখন হ'ল গাড়ী। শ্ৰীৰামপুৰ নাকা চেকিঙত চেকিং কৰাৰ পিছত এইটো ছাব্বিছ কাৰ্টন মাল পোৱা যায়। এইটো অনুমানিক চল্লিছ পঞ্চাছ লাখ টকা হ'ব।
কি মাল আছিল?
চিগাৰেট, গ'ল্ড ফ্লেক লাইট।
কেনেকৈ আনিছিল?
এইটো বাঁহৰ বাঁহৰ তলত বাঁহৰ তলত ভৰাই লৈ আহিছে।
উম,
আৰু আমি এই বস্তুখিনি গম পাওঁ যে চিগাৰেটটো ডুপ্লিকেট লাইট হয়, গ'ল্ড ফ্লেক লাইট ডুপ্লিকেট হয় এইটো।
উম, উম। মানুহ কেইজন ধৰিছে ইয়াত?
মানুহ দুজন ধৰিছে।
আচ্ছা, কিমান টকাৰ মূল্য হ'ব এইটো?
অনুমানিক চল্লিছ পঞ্চাছ লাখ টকা হ'ব।